હે કિનલી.
Happy birthday.
એ જઈ. લાગે છે.
તમે લગાવું, તમે તો મારો.
હવે મેલું મન ના લગાવતી અચ્છી.
મોટું છે તે બહેરથી જેવું.
ઓ અમે તો ભૂંડ જેવો આજ. હું ભૂંડડી, તું ભૂંડ.
હા હા હા, એ યસ, એ નાચો નાગેન લેસો. હા હા, આવું તું નાચ, તું નાચ, તું નાચ. સેલબા ગીત ગાય એટલે હું નાચતો નાચતો આવું. થઈ ગયું પપ્પા?
ભાવ થઈ ગયું.
હેડો તાણ. તો એ તો ખવાયો છે બિન બોલાય બારાતી.
આ તો મન ના કે ઉઠતો ઉઠતો આવે ચડી જાય એ નહીં.
તો ગાઈસ, સંજય ધોણા કાપા હેડો, છોકરો છોકરો આલી દે સંજય. તો ગાઈસ, જીગરજીને એમ આયા છું. હેડો, મહેમાન આવી ગયા, હેડજો કાપે. તો ગાઈસ, બે બે કેક. તો ગાઈસ, મમ્મીને આવી ગયો છું, પિંકી બધો જેન્સી જેન્સી. ચલો, હમણાં આપણે કેક કાપીએ.
યસ લા.
તો ગાઈસ, આપણા કેક બેક કપાઈ જાય અને આ બાજુ છે ને
તો ગાઈસ, જોઈ આપણી ભાજી પાવની રંગત કેવી છે.
સંજયની ભાજી પાવ, સંજયની ભાજી પાવ.
ચમચી લાવો ચમચી.
તો ગાઈસ, ભાજી પાવ બધું રેડી થઈ ગયું છે ને. ખાધી મમ્મી કેક?
મમ્મી, અમારા માટે મોકલાવજો આ કેક અમે રસોડામાંથી.
બસ તાણ. હે કિનલી.
હું ડૂચો બરાબર પણ
વગડીએ તારી ચાટવા મને.
વિડીયો તો નહીં ઉતાર્યો. Happy birthday.
એ જઈ જઈ, આ તો મોટો જઈ.
ગળું દબાય.
એ જઈ.
વિડીયો બને છે બનાવવા તો.
નહીં, બાલમાં જોબી.
ઓ કાલો માટી બાટી વાળા પેલા સોડમાંથી આવજો.
પણ તું કેવી લાગે છે?
કહેતો ના રહેતો, તને કીધું.
એ જઈ ટીકલા કેવા જાય છે.
હું બીજી વખત તમે લગાવું, તમે તો મારો.
હવે મેલું મન ના લગાવતી અચ્છી લાગે છે, એટલી ભૂંડી લાગે છે તો કોઈ ના આવતી.
દાળ બાટી ચોટી.
દાળ બાટી ચોટી કેકમાં મોટું પહેરી ગયું.
બધા મોટું છે તે બહેરથી જેવું.
ભૂંડ જેવું લાગે સંજો કે.
ઓ અમે તો ભૂંડ જેવો આજ. હું ભૂંડડી, તું ભૂંડ.
અલે હું આનું ચાલ્યું બગડશે ને થોડું તાન માર આપશે. હેડો, બિહારો બિહારો મહેમાનો જ્યાં બે
લીંબુ લીંબુ લેકે આના और લીંબુ और ડુંગળી લાવું ના.
आओ, लेके आओ ना, जाओ।
પપ્પા, તમારે નહીં ખાવાનું? ખાધું? બેસજો. એટલે પપ્પાને તો કીધું નહીં, તઈ પેલા પેલા બેસી ગયો.
હજુ તો કાકા બધો બાકી.
તો guys, મમ્મીને બેસી ગયો, શિલ્પા બેસી ગયો, પપ્પા એકલા કોઈને બેહારે નહીં. પપ્પાનું ઘરમાં ગરમ જ આવે, સંજો બનાવીને આલે છે. સ્પેશિયલ ઘરવાળા માટે સ્પેશિયલ સર્વિસ છે.
તાલે ખા.
હા.
બહુ નાલે ખા.
મમ્મી કે પણ એ વહુનું ચૈન ટાટો એમ આલે છે. તો ગાઈસ, આપણે તો પાવ પાવ બધું કમ્પ્લીટ તૈયાર જ છે ને. પેલો અમુ બૈરો છે, હું છું.